મારું બેટું દિવાળીના દાડા રહ્યા છે બે ને ટેટા ને ફટાકડા ને બટાકડા લાઈન ભરી નાખ્યું છે. આ બાજુ ગરાગી થોડી ઓછી એટલે ગામમાં ઓટો મારવો પડશે. એટલે આખું ફટાકડા ને બટાકડા બધું વેચાઈ જાય, સાફ થઈ જાય. હટો તાર ગામ બાજુ ઓટો મારી આવું. એટલે ટેટા લઈ લો, ટીકીડી લઈ લો, બોમ્બ લઈ લો, ભડાકા લઈ લો. ચલો ગામના છોકરા છોકરો નાના ભૂલકાઓ દોડો દોડો. ચલો છોકરો ટીકડી ફોડો, બંદૂક લઈ લો, લઈ લો ટીકડી લઈ લો, બોમ્બ લઈ લો, ભડાકા લઈ લો.
એટલે આ શું વેખો હો?
ચલો ભાઈ, આ તમને નહીં દેખાતું?
હા, દેખાય છે ને?
હા દાન શું વેચો છો એટલે?
એટલે પેલા હાસા છે કે ખોડા છે?
હા સાથે કોઈ કુડા નથી.
હું ચો ફૂટે
અરે ફૂટે એટલે ઓય ફોડો ને તો આ બાજુના ગામમાં ભડાકો થાય.
બાજુના ગામમાં
ઓય
તો મારે લેવા જ છે.
કેવા લેવાથી? ચકલી લેવાથી, મિર્ચી લેવાથી, અટી બોમ્બ લેવાથી.
હા, લેવાય પણ કેશ નહીં, ફોન પે હશે
ઓય ફોન પે છે, ગૂગલ પે છે.
તો હું ફોન પે નાખું, પણ વધારે નહીં લેવા. સ્ક્રીન કાર્ડ લાવે.
એને સ્ક્રીન કાર્ડ ના કહેવાય, ક્યુઆર કોડ કહેવાય.
હા, એ જી હોય.
આવી ગયો કોડ. કોડમાં જ નાખજો પા, અવળા ના નાખતા પા.
કેટલા લેવાના?
એના ખાલી છે ને ખાલી 70 રૂપિયા.
હા,
દિવાળી ઓફર ધમાકા.
આવી જાય ને. આ બધા એક છે ને ખેતરમાં જઈને ફૂડો ભૂંડ ને બૂંદ બધા ઉડી જાય.
હા આવી જાય, આવી જાય.
હા, જો તો હવે
બાજુના ગામમાં ભૂલ નહીં રે, ફૂલ ગેરંટી. ના ના ફૂટે ને તો પૈસા પાછા.
તો એટલે ઘણા આવે. હા,
ચલો છોકરો દોડો ફટાફટ, ટેટા લઈ લો, ટીકડી લઈ લો, બોમ્બ લઈ લો, ભડાકા લઈ લો. સુતળી બોમ્બ આયા, સુતળી બોમ્બ.
કાકા, તમાર મને ટેટા લઈ આવવા જ પડશે, ગમે એ થાય પાછું.
પૈસા ચેસ લાબા તું હેડ નહીં લઈ આવવાના. સંપલ જઈ ગયો.
સંપલ તો પાડાના પડાળમાં નહીં મિલ્યો.
એ વેરસીજી, ઓયા ઓયા તૂટી જાય એમ જાય ના ઊભા નહીં રહેતા.
અલા, પણ આરે છે
હા, બોલો બોલો.
કેમના દ્વારા સબ તૂટી જાય એમ?
આ દિવાળી આવે છે, ઓનું ટેવા જવું રહું ડોશીનું.
ક્યાંનું ઓણું તેડવું છે?
ડોશીનું.
એવું છે એમ?
ઓવે, ફોન આવ્યો તો એટલે જવું પડે ને તૈયારવા તો.
હા, ઓણું તેડવા દોરા છે એમ ને?
ઓવે,
તો હું બજાર હમણાં જતો તો ખેડો કીધું.
આબુ પડશે,
હોય એટલે આવતારે મારું કોઈ મોનો ને ઓણું
પણ ડોશીને તેરવા જવું છે.
તમારે ડોસી છે એટલે તમે જો, અમારે તો કોણ છે?
સારું.
અમે તો
ઓઢા ને ઓઢા.
હું તો બોલે લાફડા છે હમણાં.
તાર ટેટા લઈ આવવા જ પડશે પાછા.
લો ટેટા લઈ લો, ટીકડી લઈ લો, બોમ્બ લઈ લો. ગોગા બાપા મળે છે, ગોગા બાપા લઈ લેજો.
એ કાકા, ટેટા રહ્યા ટેટા.
એ ટેટા છે ને વતન એડવાન્સ કે કીધું
હા, આ તો આપણા ઘરના નહીં, એમને એમ લઈ જતો કોઈ નાખે.
હા, લઈ લે લઈ લે.
એ શેટાથી એમને એમ પૈસા આલ્યા વગર રહેતો શેટા પાછા.
કેટલા લેવા
એવું છે એમ ને?
ઓય
કાકા? હું પૈસા ના તો હું શું કહું, ફોના દણો મેલો
તો શેટર લઈ લે. નહીં હેડ ઘરે. અલ્યા જાતી રે જાતી ને હમણાં ચાપીસ પડી.
લોલી.
લેટ નહીં ટેટા બેટા લેવા તો ટેટા ફોટાતા નથી. દિવાળી તો 20 દાડોની વાર છે. અલ્યા આમ હેડકેન પણ મેલકેન શું કામ પૈસાના પોણી
પણ આ ટેટા હારા છે.
કોના છે ને 60% છે, 20% હું ભરાવરાવ છું ને આ અડે છે એટલે અલ્યા પણ મેલ ના હમણાં.
આ એક જેવા ટેટા છે કેવા છે.
પણ લેવાનો છોકરો બજારો કહે છે શું રોવાડો છો તને?
એમાં કેવું છે ખબર છે?
હા હા, તો મગફળી લેતા આવો, કટો ભરીને આલ છે ને.
હમણાં મગફળીની સિઝન આવી છે ને એટલે પૈસા નહીં. એવું છે એમ?
હો તો પછી
ફોફા હાટે આલો છો ટેટા?
તો હેડો ફૂફા લેતા આવો આપણે.
તો એક કામ કરો ને, ઓન જ રાખો પર ભલે ભડાચે ફોડતો,
હા, તો અમારે અમને શું ફાયદો થાય? પડાચા ફૂડ ફૂડ કરો તો
બસ કોમ કરાવરાવજો.
તમે ઘરે બેઠી રીતે હું વેસવા દઈશ ટેટા.
હા, આ વેસવા જાય એટલે વાટમાં ફોડી નાખશે ને ગરાગ આવતા સીધો શેટા મેચક ના અડતા.
ના
તો હારો લ્યો ભાવ બોલો હડતું મોડ થાય.
છોકરા બધા વ્યાજબી ભાવ છે એકદમ.
કેવા કેવાથી ભાવ?
ભાવ બોલો, તમારે ક્યાં લેવા છે, કેટલા ક્યાં લેવા છે, ખાલી એમ કહો.
આપણે એમ નહીં કે આખી લારી જ લઈને જતા રહે.
હોય હોય છે ને તાર બાનું.
આવતી દિવાળી સુધી ફોડ ફોડ કરી દે પછી.
સાચી વાત છે.
ઓય એટલે મેલ કે મેલ પૈસા બાપા તો કર્યું
પૂતળી બોમ્બ છે કાકા આ તો.
હા, ઉતળી બોમ્બ છે.
લ્યો કર્યું.
એક ફોડીને ચેક કરશે કેવો ફૂટે હે.
એ પેલા પૈસા આલી અને પછી ઘરે જઈને બાપાને કે ખીચામાંથી કાઢે, પછી ફોડ ફોડ કરી દે.
એમ ના ચેક કરાય ના કે ચેક કરવાના 30 રૂપિયા લઈ રહી.
સાચી વાત છે, કંજૂસ છે આ તો અમે.
હો
એક ભડકી ઓછું છે આમાં લાગે.
હા, એને લીધું છે ચમ પૈસા વધારે લે.
હારું તમે ભાવ બોલ ધડ તો મોડ થાય છે. હે
હા, આ તો સસ્તા છે, ખાલી 2 રૂપિયા.
ઓહો મારે એવું બોલશું આટલા બધા 2 રૂપિયા કે સસ્તા છે?
આખું બોક્સ આલી દેવાનું તો સસ્તા છે ને.
સસ્તા ના હોય થોડુંક
બજારમાં તો 400 400 ના મળે છે. શું જ્યાં તો કોઈ દાડે
ના.
એ કાકા પછી.
તો પછી
એ આ લોકેટ કેવડી બધી છે?
હા જ ને
ઓહો હો હોય
કા આપણે ઈ નહીં લેવા જઈએ હોય પડ્યા હતા ને મને ક્યાં ક્યાં શીખર
જોરદાર લોકેટ છે. ઓય ફોડીને તો બાજુના ગામમાં જઈને ફૂટશે.
એવું છે એમ?
ઓય
તો નહીં ફૂટવું ના કે ચેક ડોહા બાંધ તો ચેમ પૈ તો ઉપાજી થાય મિલ લેટ દે લે મોડું થાય છે તું હેડ દે.
કહું ના.
મારા બેટા ગફુરજી બફુરજી કોમ કરી કરીને તૂટે છોકરાને બજાર રાત દાડો શેખરે લઈ જઈને કોમ કરાવડાવે, ટેટા બેટા લેવાડતા નહીં.
કેટલે વેરી ગફુરજી? હવે ગફુરજી
છોકરો બજાર શું નારાજ થઈને ગયું.
કાકા મારે તો લુગડા લાવવા છે ને બૂટ લાવવા છે.
હા હા, બીજું શું લાગુ
હા, બીજા ટેટા હોય.
ટેટા? આપણે એમ કરો, હા, જવું છે થરા.
હા
અમે આપણે ઈ ટેટા ને લુગડા ને બૂટ ને બધું બધું લઈને આવે ને પડે તે 1500 રૂપિયા લાવવાના, પણ એક એક ફોડી ફોડીને લાવવાના, ચેક કરી કરીને.
હું ચાલે હારો રેડી હોય.
પોર ખબર છે ને, બધે બધે નતા ફૂટે એક 1500 રૂપિયા.
હા
આપણે પોર તો 2000 ના લેતા હતા, એ બધા બધા માથ પડ્યા હતા, એક ટેટો નતો ફૂટ્યો.
હા, અત્યારની લારી છે.
ઓહો, આ શંકરજી ચાર ખોલ્યું, તમે ચાર લાયા
ઓય જમાદી વહેલા અઠવાડિયું છે તહેવાર આવે ચાલુ કરીએ ને ફટાકડા ફૂટે ને છોકરા તો બેઠા બેઠા શું કરે તને?
એવું? આમ તમારે તો શું કરે, ગાડી લઈ હતી કે બસ મૂકો અને પડે લાયા વળે?
હવે ફટાકડા લાવે, સીઝન આવે એમ લાવે ને.
સીઝન પ્રમાણે બદલાતો કોણ
હવ સીઝન પ્રમાણે ચાલતો રહેવાનું.
બરાબર કે લ્યો તો તો આપણે અમે થોડા લુગડા બૂટ લેવા જાવ તો આપણે એ રહેવા દો, કાલે લેવા જતા લુગડો ને અત્યારે ટેટા લેવા હોય છે આપણે.
સારું, હા તો લઈ લો,
આ ગામના જ છે, આપણે વ્યાજ બી પૈસા લે.
ઓય છોકરા લેરા ના કાં તો પણ હો સુધી બધા વેચી જાય.
હા, પછી શું કે રાખવા તો બેસી જાય તો
ઓય
તો લઈ લો.
હોય નથી લેવા ચાલે.
આવો
કે લેવા છે રેડ કે
આજે
પૂતળી બોમ્બ લેવા
પૂતળી બોમ ને તારા બા ચેવડો મોટો ધમાકો થાય ખબર હોય પડશે ને બાદમ ગામમાં અપડા હે, એવો ના લેવરાય.
એ લેવા હીરા જ લેવા.
કાઠી જમીનમાં ફોડ દો ને પાછો ખાડો પડશે પાછો સીસીબી બુરાવો પડશે ઘરે પાછો કહેતો નહીં કે કીધું નતું ભાવ.
તો આપણે પથરમ પોડો ચાલે, ઘરમાં પોડો ચાલે
ઓય ટાઈસુ બાઈસુ નવી નખાવી પડશે એ ગેરંટી નહીં.
ના તો ના પોડો તો એમાં ના પોડે.
હા ખુલ્લામાં ફોડીને ચેક કરો તો કઈ જાઓ.
તો આપણે ફોડી ચેક કરો. અમે જે ટેટા લેવા એક એક ફોડી ફોડીને લેવા પાછા એ ના એમ ના ચાલે.
હો હો હા કશું હોય તો બધા લેવા પડશે હો. ફોડશો તમારા ગણી જાય છે ભાવ.
ફૂટ્યો કે ના ફૂટ્યો તો પછી બોક્સ આખું નહીં લે, પાછું એક રૂપિયો નહીં હાલો.
હા ના ફૂટે તો એક રૂપિયો ના લેવો.
રેડી?
હા
તમે ફોડી લાવો, બાકી લાવો, બાકી છે તો
બાકી ચાલ જરો
લાવો, બાકી લાવો. હેડો. અરે હા, પડી લાવો તમે ફોડો આપણે મોં ચલો ફૂટે તો હો.
થોડો તમને
રેડી.
તમે કેમ કાકા બીઓ છો?
લા ફૂટે તમને લા બીક લાગે રે છોકરા. એ
લા મને આટલું ફોડ લો.
તું ફોડે બા બાલ તોરાજી ફોડતી પા હાથ ફૂટી જાય.
હા
લે પાદર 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 ફૂટ્યો.
ના ફોડો સમકાવો.
લે એ ફૂટ્યો.
આ મારા બેટા ચિયા ઢૂચા હતા, દિવાળી નહીં આવી નથી, 4 દાડાની વાર છે ને. ચિયો મંડ્યો છે તારી, જોવા જવું પડશે.
તળિયું પાડી તળિયું ગઈ. આપણે આવા ફૂટના ફોડે જ નહીં.
હા, શું કરો લ્યા?
ઓહો આગેવાન આવો. શું હતું?
કેટલા ફોડા?
હજી તો દિવાળીની વાર છે ને કેમ ટેટા ફોડવા ઢૂંચ્યા?
આ તો છોકરા લેવરાયા ચેક કરાવતા કે ટેટા કેવા ફૂટે છે હોય.
એવું એમ?
પોર હું લઈ ગયો ને 2000 ના બધા ફોડું જ નીકળે, એક ફૂટ્યું જ નહીં.
કઈ લાય? હા, એવું એમ?
એટલે હું તો ચેક કરી કરીને લ્યો એક એક ફોટો ટેટા ફોડી ફોડી.
કઈ લાય ટેટા તા?
અરે ને આપણે શંકરજીએ ખોલ્યું ખબર નહીં તમે દુકાન?
એવું એમ?
અરે તો શંકરજી, શંકરજી ટેટા તમારે ખબર ફૂટે તો
બેટા હું નતો કહેતો શેક નહીં, હું કહેતો હતો નહીં શેક નહીં.
હે તળી ઉખાડી નાખ્યું, તળી આખું. હા ક્યાં
બસ
હે તો પછી મોજતા નથી તમે.
હા, શંકર દે, આ દુકાન ચાર ખોલી?
આ દુકાન હમણાં ખોલી, દુકાન હતી તો હમણાં નથી ખોલી, ડાયરેક્ટ લારી ખોલી.
એવું એમ? હા, એવું એમ?
ઓ
તો સારું કહેવાય.
શું ભાવ શું ટેટા ગવાના આપણે બોક્સ 2 રૂપિયા.
હા તો ખાલી 2 રૂપિયા. ઓહો
આટલા જ મૂકો.
આપણે કરી લેવાનું. બીજું કોઈ લેવું છે?
મોઘા નથી પણ ક્યાં ફૂટે છે?
બીજું શું લેવું?
તારા મંદિર ને કોઠી
કશું ના છે.
આરી શું છે?
ભીત પડાકા ને ભીત પડાકા છે.
આ શું છે? પીત પડાકા છે.
ઓય
આ તો આખું ખોખું લેવાનું, ફૂડ ફૂડ કરવાનું
300 રૂપિયા કઈ દીધા.
હા હા,
ચાલે. હારી ખોખું આલો રાખો.
હા છોકરા માટે આવું જ હોય, મોટા ટેટા તમે ફોડો ને તો ચાલે.
આ તો હું ફોડી ના ફોડ કરો બે લેવાનું.
હા હા તો પછી છોકરો બીયા કરે ખબર
પછી ટેટા ફોડતા
આ
પડે પછી
હતા લ્યા.
લેવું.
ચીવ કેટલો લેવો છે?
દવાખાનું ભરવાનું થાય.
અરે
ઓકે, એમાં
હા એ સસ્તા છે, 30 રૂપિયાનું પેકેટ છે ખાલી,
કેટલો લેવો છે? બે લેવા બસ. તો
કેટલા?
30 રૂપિયાનું ખાલી.
30 રૂપિયા તો બે હારે રાખો, એક હારે રાખો. બસ બીજું ચીજ છે બોલ. લોકેટ લેવી છે?
તમને શું કામ બાબી?
પેલી લોબી લોકેટ આવે એ કે છે
પડી લઈ લો ને.
હારી ને આ તો નોની છે, સીસીટી વાળી.
સીસીટી વાળી.
હોલન ભાગ એમ.
ઓય, ઉપરથી હોરન વાગશે અને બાજુના ગામમાં જઈને ફૂટશે.
હોલણ વાગ છે એવું તો હું અમારા બાજુ પેલા ખબર ગફુરજી રી એમ એ હા ગફુરજી ઘરે તો ડાયરેક્ટ ફોડો.
ઓય. ઓય, ગફુરજી ની ફોડો હોય, સારનો નેમાડો પડે ને માથે ડાયરેક્ટ જાય ને ફોડ દો. ઓય.
હા ગફુરજી ઊંઝા ગફુરજી કોણ માં ફોડો. ગફુરજી શું આવ્યું શું આવ્યું એમ કરીને ઘડાવાના
ઓય.
એ ખાટલે ને ફાટ નહીં.
આપડા લોકેટ લે રહી.
ઓય, ખાટલા ને ફોડ દીધું.
ચાલે બસ હવે કર્યું છે પેલા ચેડો કોના
ના.
બરાબર, કેલ્ક્યુલેટર કરી નાખું.
આલુ આલુ
શું થાય રે?
આલુ.
આજે હોય લેરું ને આપણે લેજ લેવાના, આપણે પૈસા નીચે કમી છે. ગફુરજી કોઈ આપણે છે ગફુરજી કોઈ પૈસા વાળા હતા.
ના ના, તમારી પાસે પૈસા ઘણા પડ્યા ખૂબ.
પેલા આગેવાનને ખબર છે.
એટલે તાર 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 પપ્પા તો હારા એટલે ગફુરજી છોકરો રોઈ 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 ગયો, કશું લેવાડ્યું જ નહીં. બોલ, છોકરો રોતો રોતો ગયો.
એ તો કંજૂસ છે, કંજૂસ.
હા, કાંજીસ મારવાડી રહી. તો 230, 40, 90. લો, ખાલી 360 સાહેબ છે.
360 છે.
ઓય.
તો ઓછા છે. લાવો આપણે QR code લાવો.
ચાલો આની ખોટી તો બરફ ખોટી લઈ ગઈ.
કોઠી તો કોઠી લે રી.
ખોટી લઈ. હા, લે 40.
આ લે લે સકલા એ પડે પડે લે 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 પાછું લે.
ખોટી ના
આ સકડી લે રી. આ લે રો. રેડી? આ બધું બધું અડે. આટલું બધું બધું રેડી?
રેડી.
કેટલા છે હવે કોઈ હેડો.
સાંકડી સાઈડમાં પાછું ફોડ દે, મત બેસીને ના ફોડતો, ફરતો ફરતો થઈ બાજુના ગમે મજા કરે.
તારા મંદિર ના
આ પેલા ગફુરજી છોકરો એટલે ખબર ગફુરજી છોકરો એટલે એની ઉપર બેહારવાનો.
સાંકડી બરોબર.
તારા મંદિર ના તારા મંદિર.
માપે લે, તું નહીં ફોડી કે ઘણા.
હું ફોડી નાખું.
પછી કેટલા લઈશ? તાર કાકા નર્ધન કરીશ બસ.
આ તો લે લે કરશે, મંદર ને તો બસ આટલા ખૂબ થઈ ગયા.
ઓય, હવે આટલે લઈ લો.
આ લેવું પડે, આ લેવું પડે.
તારે
સારું લે, હા લે રોડા બસ પૈસા પડો હવે કોના બધા
હા,
બે છે બે.
કેટલા છે આજે? બે 440.
440 રૂપિયા.
લાવ QR code લાવ હેડો.
હોવે.
શંકરજી, માપી લેજો, સમજીને લેજો.
ના, ઓ આગેવાન મજામાં?
આગેવાન કેવું મને 440 છે ને
હવે
હવ, 440.
400 રૂપિયા રાખો ઘરના છે ગમના હવે.
350 રાખો ને મારું.
હા બસ લો આગેવાન બોલે 350 બસ.
હા, રોડો તમે રાજી છો?
હા 350 બસ.
હા, રોડો, કશું વાંધો નહીં. આગેવાન તમે ના આયા લેવા, છોકરા તમે ના લઈ ગયા
તો આઈ ગયા આઈ ગયા
હું લઈને આવું છું,
એવું એમ ને?
આઈ ગયા
હું લેતો છું.
હા, આવી ગયા, આવી ગયા.
પૈસા એમ કહો આઈ ગયા બસ. તાર આપડા લે આટલું શેમાં ઠેલી બીલી છે હાથમાં લઈને જવા પડશે
ના સાહેબ, થેલી.
તે એમ.
ઓહો, થેલી ભરી આલું હો.
જો આ બે બોક્સ આ રહ્યો, જો આ રહ્યો, આ બધી બધી
હા.
એક આ રહ્યું પાછું આ મોટું બોક્સ આ લેવાનું છે ખબર છે? આ બધી બધી
મને તો આ જણા જણા હાલો, મારા છોકરાના છોકરા છે ને અહીંયા જણા જો બેટા.
ઓવા. ઓવા, કશું એ લઈ દેવો પછી આવું ના ને.
આ પૈસા રેડે આ તો
હા હા, પૂછ્યા.
એટલે
હાથમાં પકડી લે.
હા હા, તો
હાપુલિયા હાલો ને ટીકડી આપો.
ઓલો મોટો બોક્સ આવી ગયો.
અહીંયા લઈ લે આ રોડ પડે ને
લે છોકરા પકડ. એ ના લઈ જાઓ. આ બે
1500 ના.
આ બીડી બોમ્બ લઈ જાઓ. બીજું હવે શું લેવું છે?
એ ટીકડી નહીં, એટલે ભીત ભડાકા આવે ઈ.
હે, ભીત પડાકા.
એ તો અમે આખો બોક્સ લીધું તો આગળ આખો બોક્સ
હોવે
300 વાળું.
કોઈ ના લે આલો.
એવું એમ.
હા, ભીત પડાકા લો,
બસ, બીજું કોઈ તારા મંદિર
તારા મંદિરે છે.
હાલો તો હે
લો, આજે સસ્તો લો.
ઓહો આગેવાન આટલું જ છે.
ટીકડી બીકડી આવે
વો ટીકડી છે ને.
લાવો કે તમે.
આખું બોક્સ દાલો ને આગેવાન હવે આ તો આખું આખું બોક્સ વાપરે એવું.
એવું એમ? શેનો આગમન લઈ દે?
આગેવાન લઈ દે કરે. તમે શું સમજો આગેવાન નાનો મોણો સમજો?
ચાર્જ ખરી કાઢા હો. બીજું આગેવાન?
આગેવાન એમ તો યાર ખૂબ પૈસા આવે છે.
એવું એમ?
હોવે.
એક નંબર ના બે નંબર ના?
આ સકડી આલો. બસ હવે હા.
હે આગેવાન, બસ હવે ખૂબ થઈ ગયું આટલું. હવે આખો દાડો ના લે લે કરે.
હવે આટલું રાખો, મારે બસ આટલો ઘણી.
પૈસા પકડેલો આગેવાન કેટલા છે?
સારું સારું, વાંધો નહીં.
કેટલા થાય છે હિસાબ હિસાબ કરજે.
હા, બરોબર છે, કોઈ નાખો. તમારે ગોગા બાપા,
હા,
પછી તારા મંદિર, ટીકડી, બીજું શું લીધું?
તારા મંદિર, ભીત ભડાકા,
એ ફટાકા,
બીડી બોમ્બ.
બીડી બમ.
બીડી બોમ્બ. ખાલી 220 છે તમારે તો, વધારે
બસ બસ હેડો.
લ્યો,
નહીં છે.
2 રૂપિયા રેડી. 2 20 2 ના 2 જ નાખો, બધા ના નાખો.
તો આગેવાને તમારા ઓછા કર્યા, તમે આગેવાનના ઓછા કર્યા.
હા, તો એ આટલા બદલી કરવી ના પડે.
આવી ગયા.
આવી ગયા, સારું સારું લો.
બસ અમે હેડો તો હેડો.
સારું,
હવે પેક કરી આલો હવે.
અમે કાલે હવે છોકરાને લુગડા લેવા. એ તમારે થોડુંક છે હવે હાથમાં હાથમાં પકડીને હેડો, હાથમાં પકડીને હેડે તો આટલા મળી શું હેડો હેડ તો
ઢગલો થઈ રહ્યો, તમે ઘરે જઈને પેક કરી આપજો. આટલામાં શું હતું?
તારા મંદિર કે લઈ જાય લ્યા મારે છે.
પાડી ગયું એટલે મસ્જિદ નહીં પાડે મારા બેટા લ્યો તાર. હે અડધા આજે આપણે ખૂબ થઈ ગયા.